નમો બુદ્ધાય, જય ભીમ. આવતી તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ હું અને મારા સાથી મિત્ર ભરતભાઈ કાતરિયા ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના કિંદરવા ગામે આવી રહ્યા છીએ. આવવાનું કારણ એવું છે કે કિંદરવા ગામની અંદર અનુસૂચિત જાતિ સમાજની વસ્તી જે છે, એના આધારે એ લોકોએ ત્યાં એક ભવન બનાવવા માટે પંચાયત પાસે જમીનની માંગણી કરી છે, પણ પંચાયત એને યોગ્ય જવાબ નથી આપતી. બીજી લોકોને કે બીજી સંસ્થાઓને જમીનો આપી દે છે અને ત્યાં એ લોકોએ તેને યોગ્ય લાગે એવા બાંધકામો પણ કર્યા છે. તો આ કિંદરવા ગામના અનુસૂચિત જાતિ સમાજના લોકોને પણ પોતાની જે કંઈ કામો કરવાના હોય, પ્રસંગો કરવાના હોય, એને અનુરૂપ એક જગ્યા મળી રહે એટલા માટે હું ને મારા સાથી મિત્ર ચાર તારીખે સવારે અગિયાર વાગે કિંદરવા આવીએ છીએ. તો મળીએ ભરતભાઈ.
આવો, સાથે મળીએ અને ન્યાયિક લડાઈને સાથે મળી અને સફળ બનાવીએ મિત્રો.
જય ભીમ.